નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના ધુમ્મડ ગામે તારીખ 12 નવેમ્બર 2024ના રોજ કારતક સુદ અગિયારસના રોજ મા શક્તિના વંશજો દ્વારા મા શક્તિનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવ્યો. 949મો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. દર સાલે મા શક્તિના વંશજો મા જગદંબાનો આવી જ રીતે જન્મોત્સવ ઉજવે છે. ગાજવાજ અને વરઘોડા સાથે બહુ મોટી સંખ્યામાં માનવ મહેરામણ પણ ઉમટી પડે છે અને સમસ્ત ઝાલાઓ મા શક્તિની લાડે ખોડે મહાઆરતી પણ કરે છે અને ખુશીઓ પણ અનુભવે છે અને ઝાલા વંશજોની પરંપરા ચાલી આવે છે. માના ગુણ ગાતા સમસ્ત ઝાલા પરિવાર ગામની સમૃદ્ધિ થાય એવી મા શક્તિને પાસે પ્રાર્થના કરે છે.
આજે કારતક સુદ અગિયારસ માં અમે ઝાલા વંશના કુળદેવી માં શક્તિનો પ્રાગટ્ય દિવસ છે. આજે 949મો પ્રાગટ્ય દિવસ છે, તો દર સાલે અમે આવો પ્રોગ્રામ પ્રાગટ્ય દિવસની ઉજવણી કરીએ છીએ, જેથી કરી મા શક્તિને પ્રાર્થના કરીએ છીએ કે સમસ્ત ઝાલા પરિવારને મા શક્તિ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.